બોટાદ શહેરમાં મુસ્લિમ ભાઈઓ દ્વારા મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. બોટાદ શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા વર્ષોથી હિન્દુ મુસ્લિમ ભાઈચારા સાથે મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે મુસ્લિમ સમાજના મોહરમ મહિનાના નવ અને દસમા દિવસે તાજિયા જુલુસ નીકાળવામાં આવ્યું હતું. શહેરના તમામ મુખ્ય માર્ગો ઉપર જુલુસ નીકાળવામાં આવ્યું હતું. સમગ્ર રાજ્યમાં મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઠેર ઠેર કલાત્મક તાજિયા બનાવી અને શહેરના માર્ગો ઉપર જુલુસ નીકાળવામાં આવ્યું હતું. ત્યારે બોટાદ શહેરના મુસ્લિમ બિરાદરો દ્વારા કલાત્મક તાજિયાનું જુલુસ નીકાળવામાં આવ્યું હતું.
તમારો પરિચય દાદા.
અમારો મુંજાવર છે, મારા ભાઈ હુસેન સ્વામી છે, એનો ભાઈ છો. તાજિયાનો વહીવટ અમને આપ્યો. વર્ષોથી કરબલાથી શહીદ થઈ ગયા ઇમામ હુસેન, તે દીનો આ મંજર અને હિન્દુ મુસલમાન સમાજ ભેગા થઈને આ તહેવાર ઉજવે છે અને સાવ સહ સહકારથી પબ્લિકના કહેવાથી અમારો લગભગ દોઢસો ઉપર વર્ષના પહેલા તાજા નીકળે છે અહીંથી.
કેટલા વર્ષોથી આ તાજિયા કાઢવામાં આવે છે? કેવી કેવી જગ્યાએ, કયા કયા માર્ગ ઉપર આ તાજિયા ચાલે?
આ આપણે નાગરપણ આપણે નગીના મસ્જિદ, રજપૂત ચોરો, લીમડાવાળો ચોક અને ટાવા રોડ સીધા હાઈસ્કૂલ રિટર્ન આપણે માર્કેટમાં થઈ હવે જાપે ઠંડા તાજા થઈ જશે.
બોટાદ શહેરના તકિયાકુવા વિસ્તારથી તાજિયા જુલુસની શરૂઆત કરી અને વોરાવાડ, લીમજા ચોક, ઢાળ બજાર, ટાવર રોડ, પોલીસ સ્ટેશન સહિતના માર્ગો ઉપર તાજિયા જુલુસ નીકળ્યું હતું. જ્યારે ઠેર ઠેર હિન્દુ મુસ્લિમ સમાજ દ્વારા તાજિયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તાજિયાના જુલુસના રૂટ ઉપર મોહરમના પહેલા દિવસથી દસ દિવસ સુધી શરબતનું વિતરણ તેમજ નાસ્તા માટે સમોસા, સેન્ડવિચ, ભૂંગળા બટેકા, પકોડા જેવી અનેક ચીજવસ્તુઓનું જાહેર જનતા માટે સ્ટોલ ચાલુ કરવામાં આવ્યા હતા.
મારું નામ હુસેન શાહ હામી શાહ ફકીર કુરેશી.
શું વિગત છે?
અમારે આ તાજિયા અમે બનાવી છે એ ઇમામ હુસેનની સહેજમાં અમે બનાવી છે અને તમામની માનતા પૂરી કરે છે દાદા. પછી બીજા નંબરમાં કે અમારા બાપા પહેલા બનાવતા હતા અને હવે હું બનાવું.
કેટલા વર્ષથી આ તાજિયા કાઢવામાં આવે છે?
આ સો વર્ષથી તો મારા બાપાને યાદ ને બાકીના પચાસ વર્ષથી મને યાદ.
બોટાદમાં બોટાદમાં કયા કયા ઇલાકામાં તાજિયા ફેરવવામાં આવે છે?
આપણે જૂનો જે રૂટ છે, પેલા તકિયો કૂવો અને તકિયા કૂવેથી સીધા અહીંયા અને અહીંથી સીધા લીમડા ચોક ને કોરટમાં, એટલે કોરટમાં પેલા દરબારગઢ ગયો હતો અને હવે કોરટ કહેવાય.
લીમડાવાળા ચોક, ટાવર રોડ.
તેમજ સમગ્ર તાજિયા જુલુસ દરમિયાન બોટાદ પોલીસ દ્વારા તકેદારીના ભાગરૂપે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
મારું નામ અલ્તાફ ઇકબાલભાઈ આરેબિયાણી, હું મેમ્બર છું, હુસેની તાજિયા ગ્રુપના મેમ્બર. આ તાજિયા જે કાઢવામાં આવ્યા છે, હસન હુસેન શહીદ થઈ ગયા હતા કરબલાના અંદર દોઢસો બસો વર્ષ પહેલા, જે આ સિલસિલો હાલ્યો આવે છે એની યાદમાં અમે આ તાજિયાનું જુલુસ કાઢવામાં આવે છે. આમાં હિન્દુ બોટાદ ખાતે સો વર્ષ થઈ ગયા અંદાજિત પૂરા. પેલા ગઢા વખતે બનાવતા, અત્યારે બધા જુવાનિયા બનાવે છે. બધાના સાથ સહકારના સપોર્ટથી બને છે અને આ જુલુસ એક માંગ ઉપર ફરે છે.
કયા કયા ઇલાકામાં તાજિયા ફરે?
બોટાદમાં જ્યારે લવિંગિયા પીરની દરગાહથી બહાર નીકળેલા તાલુકા નિશાળ, વખારિયા ચોક, લીમડાવાળો ચોક, ટકિયા કુવો, શિવનું મંદિર, નાગલપર દરવાજા, પછી જુમા મસ્જિદ, પછી તાજપર ગેટે બેવરાઈ, પછી પાછા દિવસે હોત એ રીતે ફરીને પાછા આવે લીમડાવાળો ચોક, ટાવર રોડ, બોટાદ કોરટ, પછી ત્યાંથી પરત માર્કેટમાં થઈને ઠંડા થવા માટે અમે અવેડાના ઝાપે લાવી, ત્યાં અમારું કામ પૂર્ણ થઈ જાય.
ટાવર રોડ. પોલીસ અને તંત્રનો કેવો સાથ સહકાર મળે છે આમ?
પોલીસ સપોર્ટનો ફૂલ સપોર્ટ છે. ભાઈચારા હિન્દુ લોકો બી આવે છે, હિન્દુ લોકોનો ભાઈચારા ઘોડે આવી રીતના એકતા કોમી થઈને ઉજવી છે.